લાયસન્સી સર્વેયર સહિત ત્રણ જણ પાંચ લાખની લાંચ લેતા ઝડપાયા. મળતી માહિતી મુજબ અમદાવાદ બોપલ આમલી ચાર રસ્તાની બાજુમાં આવેલ હોન્ડા શોરૂમની આગળ સરકારી સર્વેયર પાંચ લાખની લાંચ લેતા ઝડપાયા. માહિતી મુજબ ફરિયાદીએ બહેનની જમીનમાં કેજીપી દુરસ્તી સુધારો કરવા માટે આપેલ હતો. આ બાબતે આરોપી ગૌતમભાઈ ભરતભાઈ યાજ્ઞિક, સરકારી સર્વેયર, ડીઆઈએલઆર કચેરી ભીમજીપુરાવાળાએ જણાવેલ કે કેડીઆઈએલઆર કચેરીમાં વ્યવહાર કરવો કેડીઆઈએલઆર કચેરીમાં વ્યવહાર કરવો પડશે તેમ જણાવી રકઝકના અંતે પાંચ લાખ નક્કી કરવામાં આવ્યા હતા, પણ ફરિયાદી તે આપવા માંગતા ન હોવાથી એસીબીનો સંપર્ક કરાતા લાંચના છટકમાં આરોપી ઝડપાયો. આરોપી એક ગૌતમભાઈ ભરતભાઈ યાજ્ઞિક, સરકારી લાયસન્સી સર્વેયર, ડીઆઈએલઆર કચેરી ભીમજીપુરા. આરોપી નંબર બે નવઘણ ખુમાનસિંહ ડોડિયા, જમીન દલાલ ખાનગી. આરોપી નંબર ત્રણ મનીષ ધીરુભાઈ પગી, જમીન દલાલ. આ ત્રણેયને પાંચ લાખની લાંચ લેતા ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Story report by Vikramsinh Jhala, Ahmedabad.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.